GUJARAT VIDHANSABHA ગૃહમાં GUJARAT વિશેષ કોર્ટ વિધેયક રજૂ કરતા ગૃહ રાજ્યમંત્રી HARSHSANGAVIએ જણાવ્યું કે આપણી અર્થવ્યવસ્થાને નુકસાન કરતા બુટલેગરો, જીએસટીના કૌભાંડીઓ, જાહેર સેવકો, રાષ્ટ્ર વિરોધીની પ્રવૃત્તિ કરનારા લોકો, ભૂમાફિયાઓ, ડ્રગ માફિયાની સંપત્તિ જપ્ત કરવા GUJARAT વિશેષ કોર્ટનો કાયદો બન્યો છે. તો સંજોગોની મજબૂરીના કારણે અથવા તો ક્ષણિક આવેગમાં થયેલા કોઈ નાના મોટા ગુનાઓમાં ફસાયેલા આરોપીઓને આ કાયદો લાગુ પડતો નથી. આવા તમામ મોટા ગુનેગારો સામે GUJARATના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સર્જિકલ સ્ટ્રાઇક એટલે કે આ કડક કાયદો છે. તો મુખ્યમંત્રી કક્ષાએ અનેક બેઠકો, અનેક દિવસોની ચર્ચા, સમીક્ષા બાદ આજે લેવાયેલા આ ઐતિહાસિક કાયદો સમગ્ર દેશમાં પ્રથમ છે. ત્યારે GUJARAT વિશેષ કોર્ટમાં આ કાયદો અમૃતકાળની એક મહત્વની ભેટ સાબિત થશે. તો મંત્રીએ કહ્યું કે કળિયુગનો દાનવોનો નાશ માટે કાયદો અમોઘ શસ્ત્ર છે. જેમ દાનવો દ્વારકાધીશના સુદર્શન અને સોમનાથ મહાદેવના ત્રિશૂળથી ભય પામે છે, તેમ ગુનાહિત પ્રવૃત્તિ કરીને ગુનો આચરનારા લોકો આ કાયદાથી ભય પામે છે. આ કાયદો ગરીબોને શોષિતોની સંપત્તિ પડાવીને એકઠી કરેલી સંપત્તિને ગુનેગારો પાસેથી જપ્ત કરી ગરીબો, શોષિત અને વંચિતોના વિકાસ માટેનું ગંગાજળ છે. તો સાચો ન્યાય ત્યારે જ થાય જ્યારે આરોપીને સજા ઝડપથી મળે તેમ કહી મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું કે ઘણા ગુનાઓનો ગંભીર હોય છે, પરંતુ તેમાં સજા ઓછી હોય છે, જેથી આવા ગુનાના આરોપીઓ જામીન પર છૂટીને વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ આચરતા રહે છે અને આવા ગુનાઓના માધ્યમથી આર્થિક રીતે પણ સદ્ધર થતા જાય છે. એટલું જ નહીં, આ જ નાણાંનો ઉપયોગ કરી ફરી વખત ગુનાહિત નેટવર્ક બનાવવાનો ઉપયોગ કરે છે અને મોંઘા વકીલ રોકીને કેસ લડે છે.
આજે એક ઐતિહાસિક નવો કાયદો GUJARAT VIDHANSABHA ગૃહમાં પસાર કરવામાં આવ્યો છે. સરકારી વિધેયક ક્રમાંક 15, GUJARAT વિશેષ કોર્ટ વિધેયક 2024.